તો પગીએ છીએ અમે આ નાગલપરી ખોડીયાર માતાજીના મંદિરે મઠ છે અને આ બાજુ છે અને અહીંયા પગ્યા છીએ આપણે 18આબલી વાળા મેલડી માતાજીના મંદિરે. થઈને અચાનક જ એટલો બધો વરસાદ આવી ગયો અને જો વોટરપ્રૂફ કવર હારવાર હતો ને એટલે કાંઈ ફોનનો તો કાંઈ પ્રોબ્લેમ થયો. અને અહીંયા બધા તમે છે ને માતાજીના ભાઈ ઘણા બધા પરચા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે હાર્દિકભાઈની ચેનલમાં તમારું. તો હાર્દિકભાઈની ચેનલ છે, શેર લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
રાજા યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. ચલો કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ભાઈ, સવાર સવારમાં છે ને આપણે થોડું કામ હતું એટલે છે ને હિતેશભાઈની હારે અને મેં પણ જો વાળ બાળ કપાઈ નાખ્યા છે. કેવા જરાક વાળ લાગે છે ને કહેજો. હજી આપણે નાયા તો નથી પણ નાવાનું બાકી છે, એ આપણે ઘરે જઈને નાહી નાખશું, કેમ કે વાળ બાળ એનું બધું કપાવવાનું હતું ને એટલે નાવાનું બાકી હતું. તો અત્યારે તો હિતેશભાઈ વાળ બાળ કપાવે છે જોરદાર. ગયા છીએ અમે અત્યારે છે ને ગાડી લેવા માટે. તો અત્યારે છે ને વાહ વાહ વાહ, બળમાં છે ઓ પાલટી, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં.
નવી હો, નવી શોરૂમ માં. હાર્દિકભાઈ ને પેલું પેમેન્ટ આવી ગયું છે.
વાહ વાહ વાહ, હું બહુ ખુશ છું. તમે ખુશ છો? નથી ને? જરાય નહીં કા? અરે હિતેશભાઈ બહુ ખુશ છે, કેમ કે આપણે છે ને ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે એટલે.
હું ખુશ નથી, હાર્દિકભાઈ એક જ ખુશ છે, હું ખુશ નથી.
કેમ?
મારું પેમેન્ટ નથી આવ્યું.
અમારું 1.5-2 લાખ નું પેમેન્ટ આવ્યું છે ને એટલે હું બહુ ખુશ છું.
અને ભાઈ ગાડી દોડા જાય છે સુઝુકી જીક્સર.
નહીં, એસપી હો, SP black, black SP,
ના ના, તો Splendor લઈ લે, કા ટીવીએસ લુના લઈ લે.
black SP જ લેવાની છે આપણે ભાઈ, આપણને એમાં રસ છે ને.
આ તો બ્લેક એસપી લઈને આવીએ બરોબર શોરૂમે જઈને હવે.
હાલો શોરૂમે જ આવી છીએ અને બ્લેક એસપી લઈને આવીએ પાછા તમારી સમક્ષ. તો અત્યારે જો સચિનભાઈ છે ને અમને ચિત્રા સુધી મૂકી ગયા છે અને એનો તો વાંધો નહીં, પણ અત્યારે છે ને સામે ઓલા પણ બહુ આગું નથી, થોડુંક જ છે એટલે હેડેથી હેડે જવાનું છે અને ગાડી લેવા જવાનું છે આપણે ત્યાં.
ડગો થઈ ગયા અમને. માર્કેટિંગ યાર્ડમાં જવાનું છે ગાડી લેવા, એની પડખે શોરૂમ છે એમ સમજાણો.
હા, એની પડખે શોરૂમ છે. અને જો ભાઈ દશામાની મૂર્તિ છે ને ભાઈ જોરદાર રીતે આવી ગઈ છે, તો દશામાનું વ્રત આવે છે એટલે. અને બાકી તો અત્યારે છે ને હું ને હિતેશભાઈ છે ને આખો દિવસ ને થોડો ઘણો પ્લાન છે, આપણે કીધું હતું એ રીતે. તો અત્યારે છે ને અમે બે જાવી છીએ ધીમે ધીમે.
નવી નવી ગાડી જોડાવી, નવે નવો મોટો બ્લોગ શૂટ કરી નાખવાનો.
પેલા ગાડી જોડે મોટો વ્લોગ શૂટ કરવાનો એ ભાઈની ચેનલ ઉપર અને
થોડાક પૈસા બસાવી જોઈએ એટલે ભાડું દઈને નથી જતા, એટલે હું થોડુંક આમ
ભાડું દઈને જ જતા એટલે એના હાલીને ખીચકાવી છે એમ તમે સમજી ગયા ને.
હાલીને જઈ છે. ગાડી થોડીક મોટી લેવાની છે ને એટલે હું કીધું
ગાડી થોડીક મોટી લેવાની એટલે થોડું ઘણું હાલવું પડે એટલે હું તો હવે જાવી છે અમે. અહીંયા થઈ ગયો છે થોડોક લોચો, કેમ કે છે ને માર્કેટ યાર્ડમાં નથી જવાનું, અમારે નવા ગામ શિરોડા જવાનું છે, જ્યાંથી આપણે ઓલો મિની બ્લોગ શૂટ કર્યો છે કે નહીં બ્લોગ, ત્યાં જવાનું છે કેળાવાળા.
કેળા વાળો.
હા, ત્યાં છે ને અમારે ગાડી પડી છે તો ત્યાં લેવા જવાની છે.
ગાડી અમારી પાસે આવી ગઈ છે ને અત્યારે છે ને અમે નીકળી ગયા છીએ ગાડી લઈને ઘર બાજુ. તો અત્યારે છે ને હું ને હિતેશભાઈ બે આવી છીએ ઘરે. હાલો બે છે ને ઘરે જઈ નવે નવી ડાયરેક્ટ છે ને જોડાઈ લીધી છે અને અત્યારે હવે જઈએ છીએ ઘરે.
નવે નવી લઈ લીધી, નવે નવી જોડાઈ લીધી.
ઘરે જઈને હવે મળવી તમને પાછા. ફેમિલી પેટ્રોલ પંપ આવી ગયો છે ને અત્યારે છે ને અમારે પેટ્રોલ નખાવાનું છે, કેમ કે છે ને આમાં લગભગ જબક લાઇટ થાય, જો તમને ખબર હોય.
લબુક લબુક થાય.
હા, લગભગ જબક લાઇટ થાય છે ને એટલે છે ને એ બંધ કરવાની છે. એટલે એના માટે છે ને અમારે આમાં થોડોક પેટ્રોલ નખાવવું પડશે, ચપટી.
ચપટીક ચપટીક પેટ્રોલ નખાવાનું.
હાલો તો થોડુંક ઘણું છે ને પેટ્રોલ બેટ્રોલ નખાઈ દેવી અને પછી નીકળવી પાછા આપણે, બરોબર? હાલો. અને દાદાના ઘરે આવીને આપણે જમી લીધું છે. અને દાદા અહીંયા પડખે બેઠા છે. શું છે દાદા, મજામાં? મજામાં. મજામાં ને? મને દાદા બે બેઠા છે અને પ્લાનનો થોડો જો વીમો છે, કેમ કે છે ને અહીંયા વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે દાદા. તો હવે જવાનું હતું ગામડે, જવાનું છે ગામડે અને વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. તો હવે જોઈ છે વરસાદનો કેવી રીતે થાય છે. અમને અહીંયા જો દાદાની નાની અમથી વાડી છે, હું જો વાડી માટો મરાઈ દઉં. દાદાની વાડી હો ભાઈ ભાઈ, આ બધું છે ભાઈ આવી રીતે કંઈક જો આ બધું વાવેલું છે એને. હાલ તો ધીમે ધીમે જો વરસાદ ઓછો થઈ ગયો છે ને આપણે શું આપણા ઘરે જવાનું છે. તો હાલો ફટાફટ જઈએ આપણા ઘરે અને પછી જો હિતેશભાઈ હમણાં આવે ને એટલે અમારે બેને નીકળવાનું છે. પછી પગ્યા છે આપણે ઘરે ને જો અત્યારે માહિરભાઈ રમે છે અને પપ્પા સામે સૂતા છે અને માહિરભાઈ હિતેશભાઈ બે નીકળી ગયા છે અને આપણા છે ને ભાઈબંધ જો સામે ઊભા છે. હાલો અહીંયા ઊભા છે ને અત્યારે છે ને અમારે જવાનું છે બહાર. તો અત્યારે નિમેશભાઈ ઊભા છે.
આમ જો સીધા કે ઊભા નો રહેતા હો.
એટલે પરી બાપુ
અમે ના ક્યાં જવાનું છે? અમે આ રસ્તે જઈ છે, અમારે કાળિયાબીડ જવાનું છે.
પછી આમ જાઓ ને. અરે ભાઈ, આમ જાઓ ને.
વાહ વાહ વાહ, હસ્તી વાહ, હસ્તી વાહ. ઓ પણ
હા તો તમે કીધું આમ, મેં કીધું કે આ બધાને ભાઈ કહેતા નહીં.
આ તો આપણા ભાઈબંધ છે એટલે અહીંયા આવ્યા એટલે, નકર હવે વાંધો નહીં તમ તારે. હવે
હા, તમારે વ્યવહાર પૂરો, તમારા વ્યવહાર પૂરો.
તમે એમ નહીં. અને અત્યારે હું હિતેશભાઈ જાય છે ખાલી. અને બાકી યાર આટલો છે ને મોટો બ્લોગ પણ આવવાનો છે અને બ્લોગ પણ આવવાનો છે. ગયા છે આપણા ભાઈની દુકાને અને આયા છે ને ભાઈ આપણે ટાંકે જ રહે છે. અને ભાઈ તમારે મજામાં ને?
મજા મજા.
હા ભાઈ પણ થોડું ઘણું યુટ્યુબ ઉપર મહેનત કરે છે, સપોર્ટ કરજો.
Nitin lifestyle vlog, Nitin NG Makwana vlog.
શું નામ છે? NC Makwana vlog. ચાલો ભાઈ, ભાઈ મળી ગયા છે અને હવે અમારે જવાનું છે. ભાઈ તમારે આવવું છે?
બતાવો બતાવો.
સારું હાલો તો હવે જવા દેવી.
હા.
અને ભાઈ જો હિતેશભાઈ અહીંયા છે ને સેટઅપ કરે છે, મોટો બ્લોગ પણ શૂટ કરવાનો છે. તો ભાઈ છે ને એ એની હિતેન રાઇડિંગ વાળી ચેનલ ઉપર મળશે.
ઓલો ઉતારતો હતો ને વ્લોગ એનો, ઓલો તારા એક્સેસ લઈને આવતો ઈ.
હાલો તો હવે નીકળવી. નાનો આમ તો હોલ લઈ લીધો છે ને, આ છે ને આમાં થોડું ઘણું મેં શૂટ કર્યું છે. હવે આવે કે ન આવે એ ખબર નહીં, પણ હવે છે ને એડિટિંગ કરવામાં થોડું ઘણું ઓલું કરશે ને તો પછી આવી જાય. અને જો ભાઈ સુંદર મજાનો છે ને બોર તળાવનો છે ને નજારો તમને થોડો ઘણો બતાવી દેવી. અને આમ જો નજારાની વાત કરવી ને તો, અને આ ભાઈ છે ને બહુ મજાની રીલ શૂટ થાય છે ભાઈ, મસ્તીની એક નંબર. હું અને જો અત્યારે ભાઈ આપણી પાસે છે ને ભાઈ એસપી છે, તો આપણે છે ને એસપી સાઇન લઈને જવાનું છે. અને હિતેશભાઈ છે ને મોટો વ્લોગિંગ થોડું ઘણું આમ શૂટ કરી નાખે કે નહીં, પછી આપણે જવાનું છે, બરોબર.
ઇન્ટ્રો આપી દઈએ ને પછી શરૂ કરી દઈએ.
ઇન્ટ્રો આપી દે ને ભાઈ, અહીંથી એને છે ને વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, તો ઇન્ટ્રો અહીંથી આપશે. તો ભાઈ અહીંથી ઇન્ટ્રો આપી દે ને એટલે ફટાફટ પછી ને અમારે નીકળી જવાનું છે. નાગધણીબા જવાનું છે ભાઈ, જોવી છે બહુ પાકી ખબર નથી, નીકળ્યા છે એવી તો એ રીતે તો લગભગ છે ને લગભગ તો નાગધણીબા જ જવું અમે.
હવે જોવી હજી ને પાક્કું નથી ખબર ક્યાં જવી, નીકળ્યા છે હવે.
તો હાલો ફટાફટ હવે નીકળવી અમે ભાઈની હારવાર. હવે તો ફેમિલી નીકળી ગયા છીએ અમે. અને અત્યારે છે ને જો હિતેશભાઈને થોડી ઘણી તકલીફ પડે છે, એટલે કે આ હેલ્મેટ થતું નથી એવું છે બાકી. અને હિતેશભાઈ આ બાજુ જવાનું છે અમારે, અને અહીંથી જવાનું છે અમારે વિરાણી સર્કલ બ્લેક રાઈડરની પાસે. અને ક્રિપલભાઈ પણ ત્યાં જ છે, તો ક્રિપલભાઈને પણ મળવાનું છે, તો એને પણ મળશું આપણે. બ્લેકભાઈની પાસે અને ક્રિપલભાઈની પાસે જો ભાઈ ઊભા છે, આ એને વિરાણી સર્કલે આપણે કીધું છે ને ત્યાં ઊભા છે. હું યાર મજામાં?
બાકી એકદમ મજામાં.
હાલો ભાઈ, તમારા મજામાં ને?
શાંતિ.
હાલો ભાઈ, શાંતિ શાંતિ છે ને ભાઈ. જો હવે લેન્સ ને એવું બધું લઈ લીધું છે અને હવે ભાઈ ઘડીક અહીંયા ઊભા છે ને ઘડીક છે ને ભાઈ યારે ઘણા અઠવાડિયું 15 દી થઈ ગયા એટલે મળ્યા છે, તો પાછા છે ને ઘડીક ઊભા રહીશું અને થોડી ઘણી વાતો કરીને પછી પાછા આપણે નીકળીશું.
આ સાઈડ છે, નીચેની સાઈડ.
તો છે ને ભાઈની હારે થોડી ઘણી વાતચીત થઈ ગઈ છે.
આમાં કંઈક બોકરું બોકરું લાગે દોસ્તો આમાં.
અને આ હિતેશભાઈનો જો વ્લોગ અહીંયા ચાલુ છે, મોટો વ્લોગ. સારું હાલો ભાઈ, હવે આવશું. હાલો તો અમે છે ને જવા દઈએ, અમે નીકળવી છીએ.
जाने का रास्ता है नागधनीबा भावनगर तलाजा, मतलब ये सीधा रोड जाना तो तलाजा जा रहा था, हम भावनगर से और रोड
ઓકે ચલો ભાઈ, અહીંથી આપણું છે ને ગામ આવી ગયું છે ને, તો આપણે છે ને આપણે એ ભાઈ યાર સુબહ મિલા થા. અરે ભાઈ આપણે તો ગુજરાતી છે, આ ભાઈ મોટો બ્લોગર શૂટ કરે છે ને તો ભાઈ મને તો છે ને થોડો થોડો હિન્દીમાં શૂટ થઈ જાય છે એવું થાય છે.
ભાઈ મોટો બ્લોગર ધૂંધલો થઈ ગયો, દેખાતો જ નથી.
અને ભાઈ છે ને જો અત્યારે ભાઈ મળી ગયા છે આપણને. અને યાર વાત કરો તો અત્યારે છે ને અહીંયા ભાઈ ઊભા હતા અને છે ને ભાઈ મળી ગયા અત્યારે અહીંયા. અને અત્યારે છે ને અમારે જવાનું છે, હા મંદિરે દર્શન કરવા જઈશું ને પછી ત્યાંથી જવાનું છે ગામમાં.
ક્યાં જાવ છો? Okay okay.
જો અત્યારે છે ને હિતેશભાઈ છે ને મોટો વ્લોગ સ્ટાર્ટ કરતા હતા, એટલે છે ને મોટો વ્લોગમાં છે ને આ બધા ભાઈબંધો આવી ગયા હતા. તો એ ભાઈ એમ કહેશે કે ચેનલનું નામ બતાવી દો, તો આપણે છે ને અહીંથી આ ભાઈ સબસ્ક્રાઈબ, thank you હો મોટા ભાઈ. શું નામ છે તમારું? ધનરાજભાઈ, દિલથી thank you હો ભાઈ. અને આ ભાઈબંધ પણ છે ને ત્રણે ત્રણે ભાઈબંધ છે ને એની હારવાર છે.
બે હાથમાં રાખી દે.
તો આ બધા જો ભાઈ છે ને હિતેશભાઈના સબસ્ક્રાઈબર છે. એ ભાઈ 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 એસા નહીં હોતા હે રે.
એલા મુન્યા,
હાલો તો આ બધા ભાઈબંધ મળી ગયા છે અને હજી અમારે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે.
હું રમી એમ જ છે હવે, અહીંયા નવરાવી થઈ ને બ્લોગ બનાવાય એમ.
રામાપીરના મંદિરે જવાનું છે ને ખોડિયારમાંના મંદિરે પણ જવાનું છે અને છે ને આપણા મઢે પણ જવાનું છે. અને અમારું ગામ આ જ છે, આ ગામમાં તમે રહ્યું છો ને અહીંયા છે ને. હાલ એ ભાઈ ભાઈ
એટલે આમ હાર્દિક પાંડ્યા થઈ ગયો હાર્દિક.
હાલો તો હવે નીકળવીને આ ભાઈ છે ને થોડીક ચેનલ હે
હાલો, 340 છે હાર્દિક ને 340.
ઘણો ફોન દબાઈ ગયો હતો ને તો સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે એનો તો કાંઈ પ્રોબ્લેમ નથી ને. આ જો એનો ભાઈબંધ છે બધા. અને આપણે છે ને અહીંયા બેઠા બેઠા છે ને વિમાન, અને અહીંયા છે ને જો બલૂન બનાવી નાખ્યું, ઉડાડવાનું છે.
ભાઈબંધ મારા આવા ટીણિયા ટીણિયા ભાઈબંધ છે બધા, બોલો.
ઉડાડ તો મોટા માથે ચડીને હો.
तो यहाँ पे पायलट लोग मिल गए हम।
और येलो फ्रेंड, અરે ભાઈ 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 ક્રેશ હો ગયા ભાઈ તેરા.
अरे भाई
હાલો તો હિતેશભાઈ નીકળવું છે ને હવે, બહુ મોડું નથી કરવું, ધીમે ધીમે હવે.
हाँ हेलो, देर हो गई है तो निकलना ही पड़ेगा ना। यहाँ पे बहुत सारा टाइम वेस्ट हो गया है। अरे खोपड़ी पे मार दिया।
હાલો તો હવે નીકળવી ગામ બાજુ આપણા ગામમાં.
તો આવ્યો મારે બીને.
અને ભાઈ અહીંયા છે ને જો હિતેશભાઈ અને અક્ષયભાઈ અહીંયા ઊભા છે.
એલા એલા હો હો.
અને ભાઈ છે ને ભાઈની દુકાન છે સામે, અક્ષયભાઈની દુકાન છે ગામમાં નાગધણી બામાં,
અક્ષયભાઈ ની દુકાન, લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને કરોડો રૂપિયાની આવક છે.
એવું બધું છે. અને અહીંયા ભાઈ ઊભા છે.
બિલિયનર અક્ષયભાઈ.
હા, અને અહીંથી જવાનું છે હવે કઈ બાજુ જવાનું પછી અહીંથી?
હવે આપણે અહીંથી ખોડિયાર મંદિરે જવાનું છે, પછી મેલડીમાં જવાનું છે, પછી રામાપીરે જવાનું છે, ઘણી જગ્યાએ જવાનું છે.
હા, ઘણી બધી જગ્યાએ જવાનું છે. હિતેનભાઈએ કીધું એ રીતે જવાનું છે. અને ઘડીક અહીંયા હવે ઊભા રહી હવે. અને અહીંથી છે ને હવે અમારે નીકળવાનું છે. તો અહીંથી પહેલાં આપણે છે ને આપણા મઢે જવાનું છે, તો પહેલાં મઢે દર્શન કરતા આવી અને પછી અહીંથી આપણે નીકળવી. તો જો હિતેશભાઈ બહાર ઊભા છે અને હાલો હવે ધીમે ધીમે જવા દઈએ. ભાઈનો પાછો મોટો વ્લોગિંગ પણ સ્ટાર્ટ છે, સારા હારો હાર છે ને બધું સ્ટાર્ટ જ છે. જો મોટા છે ને સેટઅપ બધું સામે પડ્યું છે અને ભાઈ ઊભા છે. તો હાલો ફટાફટ નીકળી જવી આપણા મઢે. અને ભાઈ અહીંયા જુઓ તમે છે ને આ અમારો જૂનો મઢ છે અને આ બાજુ છે. અને અહીંયા છે ને હમણાં નવો, એટલે તો આનો ઘણો સમય થઈ ગયો છે અહીંયા ઓલું કર્યું એનું. અને હિતેશભાઈ અહીંયા છે. અને અહીંયા જો ગુંદી ભાઈ જોરદાર, અત્યારે તો આવી નથી પણ આવે ને સિઝન થાય ને એટલે આવે ને યાર એક નંબર. અને અહીંયા જો અહીંયા છે ને થોડું ઘણું પહેલાં છે ને બહુ મસ્તીનું હતું, પણ અહીંયા છે ને અત્યારે ઓલું આપણે જે વરસાદના કારણે છે ને બધું થઈ ગયું છે ને અહીંયા છે ને લીલોતરી છે. અને આ બાજુ પહેલાં તમને લઈ જાઉં. હા ભૈયા, હા ભાઈ ભાઈ ભાઈ. અને અહીંયા છે ને જો હું તમને છે ને જૂના ઘરે લઈ જાઉં તો આ છે ને ભાઈ છે ને આપણું જૂનું ઘર છે. એટલે આ અમારે છે ને મારા ત્રણ દાદા છે, એટલે એક મારા પપ્પાના પપ્પા છે ને એ ત્રણ ભાઈઓ છે. તો એ રીતે છે ને એનું આ એટલું મકાન છે. તો આ રીતે અહીંયા જો આ બધું છે ને લીલું લીલું થઈ ગયું છે. અને અહીંથી હવે આપણે છે ને પહેલાં હું તમને છે ને મઢે દર્શન કરાવી દઉં. અને પહેલાં છે ને આપણે જઈએ મઢે, મઢમાં જઈને હું તમને દર્શન કરાવી દઉં અને પછી આપણે જવાનું છે બહાર. તો હાલો હવે ફટાફટ પહેલાં મઢે દર્શન કરી આવીએ આપણે. આપણે છે ને ભાઈ લોક છે ને બહારથી જ તે આપણે દર્શન કરી લેવી, કેમ કે આ અંદર તો તાળું માર્યું છે, ખબર નથી ચાવીની, તો કાંઈ વાંધો નહીં, ચાવી એટલામાં ક્યાંક હશે પણ બહુ ખબર નથી ને એટલે. તો હાલો ફટાફટ છે ને તમને બહારથી પહેલાં દર્શન કરાવી દઉં. હાલો જય માતાજી, જય મેલડીમાં, જય બુટ ભવાનીમાં, જય ચામુંડામાં અને ભાઈ જય માતાજી. તો હાલો ભાઈ હવે છે ને અહીંથી આપણે દર્શન પહેલાં હું કરી લઉં અને પછી મળું તમને. તો અહીંથી આપણે દર્શન થઈ ગયા છે અને આ બધા ભાઈબંધો છે ને વાટે છે. તો આપણે જવાનું છે 18 આંબલીવાળા મેલડીમાં અને આંબાવાળા મેલડી માતાજીએ. તો હાલો ફટાફટ છે ને આપણે પહેલાં ત્યાં દર્શન કરવા જવી અને હું ને હિતેશભાઈ બે નીકળી જવી. હવે નીકળી ગયા છો અને તમને જેમ કીધું એમ આ આપણે 18 આંબલીવાળા મેલડી માતાજીએ દર્શન કરવાનું છે અને આપણે આંબાવાળા મેલડી માતાજીએ દર્શન કરવાના છે. તો હાલો એક ભાઈબંધ આવે છે તો પાછળ, અને આ ભાઈબંધ જાય છે અને બે ભાઈબંધ આપણા આગળ જાય છે. હાલો તો મળું તમને પાછો આગળ જઈને. અમે પહોંચ્યા છીએ આપણે 18 આંબલીવાળા મેલડી માતાજીના મંદિરે અને અહીંથી હું તમને છે ને ફટાફટ પહેલાં દર્શન કરાવી દઉં અને અહીંથી છે ને તમને પહેલાં વ્યૂ દેખાડું. તો આ જો આવી રીતે અમે નીચે આવ્યા હતા અહીંથી, જો અહીંથી આ બાજુ છે ને આનો રસ્તો છે અને અહીંથી આવવાનું રહે તમારે. અને અહીંયા જો તળાવ છે, તો આ તળાવ બાજુ છે અને આ બે ત્રણ ભાઈબંધ આપણી હારવાર છે અને તમને છે ને પહેલાં હું દર્શન કરાવું. હાલો તો ફેમિલી પહોંચ્યા છીએ આપણે માતાજીના મંદિરે અને અહીંથી તમે બધા દર્શન કરી લેજો અને હું પણ ફટાફટ પહેલાં દર્શન કરી લઉં. ફેમિલી તો દર્શન કરી લીધા છે આપણે અને હિતેશભાઈ છે ને વાટે છે. તો હાલો ફટાફટ હવે જાવીએ આપણે.
હાલો ફેમિલી, તો આપણે છે ને અહીંયા દર્શન કરી લીધા છે માતાજીના. અને અહીંથી અમારે જવાનું છે આંબાવાળા મેલડી માતાજીએ. એટલે કે છે ને અહીંથી આપણે છે ને અમારા મંદિર, એટલે અમારા ઓલું શું કહેવાય માતાજીનું મંદિર છે ને આંબાવાળા મેલડી માતાજીનું. તો છે ને આપણે હિતેશભાઈ થઈ ગયા છે રેડી. અને આપણે છે ને ફટાફટ બેસીને હવે આપણે ફટાફટ જઈએ. અને આવેલું છે ભાઈ ડુંગર માથે. અને આ બધું જો તમે છે ને અહીંથી વ્યૂ ચેક કરતા જાઓ તો યાર જોરદાર કંઈક છે. અને અહીંયા તો ભેહું ને એવું તો ગામડે આવી એટલે યાર મોજે દરિયા જ હોય. અને ગામડામાં રહેતા હોય ને બધાને ખબર હોય કે અહીંયા બધું કેવું હોય ને બધું. હું અહીંથી થોડો ઘણો વ્યૂ ચેક કરો તો હું તમને છે ને ઉપરથી બતાવી દઉં. માંડ માંડ પોગ્યા છીએ અમે છે ને આંબાવાળા મેલડી માતાજીના મંદિરે. અને અહીંથી જો હું ને હિતેશભાઈ છે ને પૂરેપૂરા પલળી ગયા છે.
આખા ભલી ગયા ને શરૂઆત વરસાદની એવી થઈ ને વાત પૂછોમાં અચાનક જ તે.
વરસાદની એવી શરૂઆત થઈને અચાનક જ એટલો બધો વરસાદ આવી ગયો. અને જો વોટરપ્રૂફ કવર હારો હતો ને એટલે કાંઈ ફોનનો તો કાંઈ પ્રોબ્લેમ થયો. અને અહીંયા બધા તમે છે ને માતાજીના ભાઈ ઘણા બધા પરચા છે. અને આ રામપરાવાળા ભૂરિયા વડલાવાળા મેલડી માતાજી કહેવાય ને એ રીતે માતાજી અમારે છે ને અહીંયા આંબાવાળા મેલડી માતાજી છે. તો તમે બધા દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. જો ભાઈ હિતેશભાઈ પણ દર્શન કરી લે છે. અને અહીંથી જવાનું છે દાદાના ઘરે. અને ત્યાંથી છે ને અમારે જો વરસાદ થોડો ઘણો રહી જાય ને પછી અમે તાત્કાલિક નીકળી જઈશું. તો બોલો જય મા મેલડી, જય માતાજી.
જય મા.
હાલો હવે એટલો બધો આવતો હતો ને તો હવે છે ને આપણે દાદાના ઘરે છે ને આંટો મારી લીધો છે. અને સામે છે એનું ઘરના અહીંયા બધે જો વાડી ભાઈ એક નંબર વ્યૂ છે. અને અહીંયા જો માતાજીનું મંદિર છે અને હજી થોડું ઘણું કામકાજ ચાલુ છે. અને આ છે ને આંબો હતો ભાઈ, આ આંબો છે ને ભાઈ લીલો હતો. તો અત્યારે જો આ બધું છે ને જાંબુડો છે ને ખોળ્યો છે અને અમે દાદા ઊભા છે. તો હાલો હવે જવા દઈએ આપણે. નીકળી ગયા છે ને અહીંયા જો હિતેશભાઈ ધીમે ધીમે છે ને ગાડીને લઈને જાય છે. અને કેમ કે અહીંયા છે ને ભાઈ વરસાદને એવું બધું બહુ ચાલુ થઈ ગયું હતું એટલે વરસાદની વાત જ ન કરો. આમ તમને વાળમાં તે વાળ તો બધા ભરી ગયા છે. અને હું તો અત્યારે છે ને આમ થોડોક શેઢા સુધી છે ને હાલીને જાઉં છું, કેમ કે છે ને વરસાદ થોડોક ધબધબાટી બોલાવી ગયો ને વચમાં. ખાલી સામેથી આ ઓલા મંદિરેથી એટલા મંદિર આવ્યા ને ત્યાંથી જ તે એટલો બધો વરસાદ આવ્યો કે કાંઈ ખબર જ ન પડી ઘડીક વારમાં કે કેટલો વરસાદ આવ્યો. તો હાલો તમને હિતેશભાઈને અમે બે જાવી છીએ અને હજી 2-3 જગ્યાએ અમારે જવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો હું તમને દર્શન કરાવી દઈશ. અને ભાઈ આ છે ને નાગધણીબા જે ગામ છે ને એ છે ને અમારું ગામ છે. ત્યાં છે ને મારા પપ્પા અને મારા દાદા અને એ બધા છે ને પહેલેથી અહીંયા જ રહેતા હતા. અને ઘણા સમય પછી છે ને અમે ભાવનગર ચિત્રા રહેવા ગયા હતા. તો મારો જન્મ તો છે ને ભાવનગર ચિત્રા થયેલો છે. અને પછી તો અમે છે ને અહીંયા કામકાજ હોય ને તો અહીંયા આવી અને મઢે સાતમ આઠમ આઈટમ આવે ને ત્યારે અમે છે ને અહીંયા આવી છીએ. તો હિતેશભાઈ ઊભા છે અને હવે ફટાફટ હવે નીકળી જાય.
એરો દાદા જેમ આમાં મોમમ લઈને આવ્યો ગાડી.
ઓ ભાઈ ભાઈ, આમ જો થાકી ગયો હું તો હાવ.
તું તો હાલીને થાકી ગયો, મારે તો ગાડી લઈને આવવાનું હતું.
સારું હાલો તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો છે ને નીકળી અમે. હાલો તો ફેમિલી નીકળી ગયા છીએ અમે અને અત્યારે છે ને અમારે જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે. તો આગળના વ્લોગમાં તમને કીધું હતું કે આપણે છે ને ત્યાં દર્શન કરવા નહોતા ગયા, આપણે ડાયરેક્ટ નીકળી ગયા હતા.
ये हमारा शमशान वाला है,
તો આજ તમને છે ને પ્રોપર તમને ખોડિયાર મંદિરના માતાજીના દર્શન કરાવવાના છે, જે કે નાગલપરી ખોડિયાર ભાઈ અમારા ગામનું છે ને સ્મશાન છે.
इधर ये शमशान है और इधर से मंदिर की तरफ जाने का रास्ता है।
તો અહીંથી છે ને જો અહીંયા ભોગવા જવા છે. તો ભોગ્યા છે આપણે આ નાગલપરી ખોડિયાર એટલે કે નાગધણીબા. તો અહીંથી હું તમને છે ને ફટાફટ પહેલાં દર્શન કરાવું. તો હિતેશભાઈ જો અહીંયા ઊભા છે અને આપણી વાટલે. તો હાલો ફટાફટ આપણે જાવી માતાજીના દર્શન કરવા માટે. તો પગીએ છીએ અમે આ નાગલપરી ખોડિયાર માતાજીના મંદિરે અને અહીંથી તમને છે ને પ્રોપર દર્શન કરાવવાના છે. તો જ્યાં સુધી આમ તો લગભગ કાંઈ તકલીફ નહીં પડે, પણ જ્યાં સુધી છે ને આપણે પહેલાં દર્શન કરાવી દેવી તમને બધાને. આ શ્રી નાગલપરી ખોડિયાર માતાજીનું મંદિર છે, અહીંયા નાગધણીબા અને અહીંયા જો છે ફોટો છે. અને આ બાજુ આવો એટલે તમને છે ને મળશે. તો હું તમને છે ને પહેલાં પ્રોપર દર્શન કરાવી આવું. જો એની બાજુમાં જ આવે છે મહાદેવનું મંદિર. તો આપણે ભોગ્યા છીએ નંદેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ. હાલો તો ફટાફટ છે ને હું પહેલાં મહાદેવના દર્શન કરી લઉં.
એ બજરંગ બલી, એ દાદા રક્ષા કરજો.
એટલે આ છે માતાજીની વાય ને અહીંયા શું હોય અહીંયા જો,
પાણી બહુ
અને અહીંયા જોરી હું કાચબો દેખાય છે તમને? આમ તો કદાચ દેખાતો હોય તો આમ કેમ કે જો આ બાજુ છે. અને અહીંથી તમને હું નીચે છે ને ફટાફટ પહેલાં દેખાડી દઉં. અહીંયા દેખાય ને તો જો અહીંયા છે કાચબો, અહીંયા માતાજીની વાય કહેવાય છે.
ગાડી ચાવી ગાડીમાં,
અને જો અહીંયા છે ને બધું પ્રોપર
ગાડી ચાવી ગાડીમાં છે કે બહાર?
આ શ્રી નાગલપરી ખોડિયાર માતાજીની ધજાના દર્શન કરાવી દઉં હું તમને પહેલાં ફટાફટ. હાલો તો બહારથી છે ને પહેલાં અહીંથી આપણે દર્શન કરાવી દઈએ તમને.
તો અહીં શ્રી નાગલપરી ખોડિયાર માતાજીના જોઈ લો ફેમિલી, અહીંયા છે આ શ્રી નાગલપરી ખોડિયાર માતાજીની મૂર્તિ. તો અહીંથી ફટાફટ તમે પહેલાં દર્શન કરી લો અને હું ને હિતેશભાઈ હવે જાવી હવે.
મારે આમ જ ઉતરી જાય, ઉતરવું હોય ને તો.
હા હા હા, અહીંથી હું તમને છે ને પ્રોપર માતાજીના દર્શન કરાવી દઉં. જો આમ છે ધજાના દર્શન કરાવી દઉં. અને અહીંયા ભાઈ ઘણી બધી દુકાનો છે અને અહીંયા બે ત્રણ ફોર વ્હીલો આવેલી છે અને આ બી આવી રીતે કંઈક છે. જો આ બધું થોડી ઘણી દુકાનો છે અને આ બધું છે દુકાનો ને એવું. અને હિતેશભાઈ અહીંયા ઊભા છે. તો હવે આપણી એસપી લઈને હવે નીકળવીએ આપણે. હવે નાગધણીબા આવ્યા હતા ને અત્યારે તમને ખબર જ છે કે આગળના બ્લોગ બધા જોયા. મેં જતા હતા નાગધાર, તો ત્યાં છે ને રસ્તામાં પેટ્રોલ ખૂટી ગયું. આમ તો અમને એવું લાગતું હતું કે હાલ છે એમ, પણ છે ને થોડું ઘણું ખૂટી ગયું. તો છે ને અહીંયા કાંઈ જોયું નહોતું, તો ભાઈએ છે ને દિલથી ભાઈ ને સપોર્ટ હતો ભાઈનો, એટલે છે ને ભાઈએ પેટ્રોલ લઈ દીધું છે. એટલે એ માટે છે ને આભાર તમારો મોટા ભાઈ. હાલો તો હવે હિતેશભાઈ છે ને પેટ્રોલ નાખી દીધું છે પાછું. 110 રૂપિયાનું આવ્યું હતું અને અત્યારે પાછું નાખી દીધું છે. અને આ બે ત્રણ ભાઈબંધ હતા હરવાર, તો એ ભાઈએ પેટ્રોલ લાવી દીધું છે. અને હાલો ભાઈ કેમ થાય હવે જોવી છે હવે.
એક એક બૂંદ કિંમતી હે, એક એક બૂંદ.
હા હવે કેમ થાય જોયું છે. પેટ્રોલ હવે પેટ્રોલ તો હું હવે ગાડી પહેલાં સ્ટાર્ટ થઈ જાય ને ત્યાં સુધી જોયું. હવે થઈ ગયું છે અને પેટ્રોલ બેટ્રોલ બધું નાખી દીધું છે. અને અત્યારે જો એક ડીશ છે ને સમોસાની લઈ લીધી છે, તો હિતેશભાઈ બેસી ગયા છે સમોસા ખાવા.
જય શ્રી રામ.
તો હાલો ફટાફટ આપણે છે ને સમોસા બમોસા ખાઈ લઈએ, કેમ કે ભૂખ થોડીક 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 લાગી છે, બહુ નથી લાગી. તો હાલો ફટાફટ હું
હાલો સમોસા ખાવા.
સમોસા ખાઈ લઉં. રામાપીરના મંદિરે પણ નથી જતા ને નાગધાર પણ નથી જતા, તો એ હવે છે ને નેક્સ્ટ ટ્રીપમાં રહેશે, એટલે કે ગમે ત્યારે આવશે ને આપણે નેક્સ્ટ ટાઈમ ત્યારે, બરોબર ને હિતેશભાઈ?
હાલો સિંહ ખાવા.
ત્યારે હાલો ભાઈ સિંગ ખાવા, સિંગ લીધી છે. અને રામાપીરનું મંદિર છે, તો તમે બધા છે ને બહારથી દર્શન કરી લો ધજાના. તો અમે પણ કરી લીધા છે,
નાસ્તો કરી લીધો.
નાસ્તો કરી લીધો છે. ને અત્યારે છે ને હવે ભાઈ નેક્સ્ટ ટાઈમ આવશે ને ત્યારે પાક્કું જરૂર આપણે છે ને એ જગ્યાએ આવશું. તો હાલ હવે અક્ષયભાઈને લેવા પાછું ગામમાં જવાનું છે, તો પાછા જ આવીશું પછી અમે ઘરે.
અત્યારે જઈએ અક્ષયભાઈને લેવા.
અને અત્યારે ભાઈ છે ને હવે ખાલી અમારે વિડીયોનું બધું ટ્રાન્સપોર્ટ કરવાનું છે થોડું ઘણું. તો હિતેશભાઈ જો હવે બધું કેમેરો વેમેરો બધું બંધ કરી દીધું છે. ભાઈનો વ્લોગ હવે પૂરો થઈ ગયો છે. આજનો વ્લોગ મોટો વ્લોગ હતો, પૂરો થઈ ગયો છે. અને હાલો આપણે જાવી ફટાફટ હવે ઘરે અને કપડાં બપડા થોડું ઘણું ચેન્જ કરી નાખીએ આપણા ઘરે. અને અત્યારે વાગી ગયા છે જો 8:30, 8:30 જેવું થઈ ગયું ને. આપણે ડ્રેસ બધું છે ને નાઇટ પહેરી લીધું છે, કપડાં બપડા છે ને બધા નાઇટ પહેરી લીધા છે. જો આપણા નાઇટ કપડાં છે આવા. અને અત્યારે ઘરે બની ગયા છે ભાઈ મસ્તીનું હું ઓલા ચકડાવાળા ડોડાનું શાક છે. તો હમણાં તો છે ને ભાઈ બે દીથા છે ને ડોડાનું શાક બહુ મસ્તી મસ્તીનું બને છે. ઓલી વખતે બનાવ્યું હતું પણ એ છે ને ખાલી ડોડા કાપી કાપીને બનાવ્યું હતું. અને આ વખતે જે બનાવ્યું છે ને એ આ જો ક્યાં આવી રિંગ કરીને બનાવ્યું છે. હા યાર, વાડીઓમાં કંઈ ખાવાની યાર મજા આવે. આપણે તો શહેરમાં છીએ એટલે. બાકી આમ જો બાજરાના રોટલા હોય, ભાખરી હોય, બાજરાના રોટલાને જો આપણી પાસે આવી ગયું છે પણ મસ્તીનું શાક. તો હાલો હવે ફટાફટ હું પહેલાં જમી લઉં અને મળું તમને જમીને. તો આપણે હોઈ ગયું હતું એટલે છે ને આપણે વહેલા વહેલા છે ને એડિટિંગ ચાલુ કરી દીધું છે. અને આ બ્લોગ ભાઈ કેવો લાગ્યો નાગધણી બાનો તો જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye.